અને દયા ફૂઈ નહીં આવી ગયા છે કા?
હા, દિયા ફૂઈ હોતા ગઈ ગયા છે કા દિયા ફૂઈ? દિયા ફૂઈ શું કરો છો?
અમારથી આવી નથી.
બધા તૈયાર થઈ જશે. આ બાજુ કુજી ફૂઈ બેઠા છે કા કુજી ફૂઈ?
કબાટ માથે
કૈલાસ ફૂઈ નખરી ગયા.
એક નંબર.
મિતા શું કરશું? અને ધોના ફૂઈ તમે? હા, અને મંચુરિયમ જો કેટલું બધું બનાવ્યું છે, તમારે બધાને ખાવું હોય ને તો ભાઈ આવી.
નાસ્તો તો કરી લીધો છે ને આ જો પાણીપુરી કે ખાટલા બેઠા બેઠા કાઢ્યા. તો જો વનડે તો ફોટા શૂટિંગ કરવા ગયા હતા અને અત્યારે છે ને અહીંયા આવવાનું છે ના એ છે ને આ બધા જો ટીલુફી આવી જશે કા ટીલુફી? હા, જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈમાં.
અને ખીચડી અને છાશ અને જો મિત્રો ગાજરનો સંભારો છે, રોટલી છે કા મમ્મી?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દશો અને ન મજામાં તો આપણા બ્લોગ વિડીયો જોતા રહો એટલે મજામાં આવી જશો.
સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનબાઈ. અત્યારે મસ્ત મજાના જો રેડી થઈ ગયા છે કા કૃષ્ણ?
હા જો,
આજે તો જો મિત્રો જાન આવવાની છે એટલે જો આપણે મસ્ત મજાના સાડી પહેરી લીધી છે નહીં?
હા, અને જો મસ્ત મજાનું આવું કા ગુડ મોર્નિંગ થઈ ગયું છે.
હમ દસ વાગી ગયા છે ને એમ તો.
હા, અને જો ફાઇનલ ફાઇનલ લુક છે આ કા.
અને બધા જો મહેમાન હતા કે ગયા છે કેવું લાગુ. હા
અને આ બધા જે અંદર છે ને તૈયાર થાય છે કા.
હા હમ
અને દયા ફૂઈ નહીં આવી ગયા છે કા.
હા, દિયા ફૂઈ હોતા ગઈ ગયા છે કા દિયા ફૂઈ? દિયા ફૂઈ શું કરો છો?
અમારથી આવી નથી.
ગાડી પર આવ્યા એટલે ઠીક. અને જીગુફઈ ને જો ખાવાનું કામકાજ ચાલુ કા જીગુફઈ?
બોર આવ્યા.
બોર આવ્યા. કોણ લેવું?
કુકી ફૂઈ
કુચી ફૂઈ લાવે? કુચી ફૂઈ કુટી કુચી ફૂઈ. જય માતાજી.
ગોપી બહુ.
હા, ગાડીમાંથી આવ્યા ને એટલે. અને આ બાજુ જો થોડીની તૈયાર થાય છે કા થોડી? થોડી જો સાડી પહેરી લીધી છે ને કૃષ્ણનો કાકા આવો લુક છે કા કૃષ્ણ? હમ અને અંદર કોણ કોણ તૈયાર થાય છે ને જરીક જોઈ લીજો કે અંદર એટલે દશના છે. દશના તૈયાર થઈ ગઈ ને? હમ આ બાજુ જાનું થઈ ગઈ. મંજુ કા મંજુ થઈ ગઈ તૈયાર? જો એ તો છે ને માથું ને એવું વળવે છે ને તૈયાર થાય છે. અને મેં કીધું આપણે છે ને પેલા બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વળે કા કૃષ્ણ?
હા,
બોલીશ બીજું કાંઈ?
જો હવે તો છે ને આમ ઓલા આવે છે લગ્નના બધાય વ્લોગ આવે છે હમણાંથી બહુ મસ્ત મસ્ત,
હમ હા, અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
તો છે ને રેલ ઉતારી લેવી.
હા, તો કન્ટિન્યુ બ્લોગ બધા બની રહી છે. તો બધા તૈયાર થઈ જશે. આ બાજુ કુજી ફી બેઠા છે કા કુજી ફી?
કબાટ માથે.
કૈલાસ ફી નખરી ગયા.
એક નંબર.
એક નંબર. હા, આમ જો એ નહીં જીગુ જો ટાઈટ ના બેઠા છે. હા, અને દિનેશભાઈ ઊભા છે કા દિનેશભાઈ? શેતી તૈયાર થઈ ગઈ? હા, જો અને મારા બા જય ઊભા છે. બા જય માતાજી. ધોળી છે બા, જય માતાજી. હા, આ બધા જો મિત્રો તૈયાર થવા વ્યસ્ત છે ને તે કઈ કઈ કોઈ બોલતા નથી. આના ધોળે મારે કઈ હોકારો નથી દેતી.
હું બધાને તૈયાર કરી દઉં, મારો વારો આવ્યો.
ઠીક, બધા તૈયાર થાય છે.
મિત્રો, અત્યારે છે ને આપણે ઓલા ઘરે હતા ને હું ગોપીને વંડે જવી છે.
હા, આ જો મિત્રો તૈયાર થશે એમ કે કીધું કે ઓલા ઘરે જવી નહીં ના મસ્ત મસ્ત ફોટા આવે ને એટલે, કારણ કે ના હશે ને આમ બધું મજા આવે ને.
હા, ના બધું ગોપીને લાદીને એવું બધું મસ્તીનું છે, રાધા કૃષ્ણ એવું કાંઈ.
હા, અને આ ધોળી જો કૃષ્ણ ધોળી સંભોલતા જો.
કેટલા ઉસી અડીના ભેરા છે મિત્રો.
ભાળ પડી.
હા, ધુના ફૂઈને અમારે આવી ગયા છે, પણ હવે અમારા ઘરે છે ને
પછી મુલાકાત કરાવી પછી ના નહીં.
મુલાકાત કરે, થોડા ફોટા પડ લઈ તો કન્ટિન્યુ બધા બન્યા રહેશે.
હમ. તો જો વનડે તો ફોટા શૂટિંગ કરવા ગયા હતા અને અત્યારે છે ને અહીંયા જાન આવવાનું છે ના એ વસે ને આ બધા જો ટીલુભાઈ આવી જશે કા ટીલુભાઈ? હા, જય માતાજી.
જય માતાજી, જય જાનભાઈ.
હા, તમે પણ એમ રેડી થયા છો અહીંયા?
મારું
લે અત્યારે પૂછે છે ટીલુભાઈ ક્યારું ને આવી જશો? અને કૃષ્ણની જો અહીંયા છે કા કૃષ્ણ?
હા, જો આ વિડીયો બનાવી.
હા મિત્રો, આપણે છે ને કઈ જાજો બ્લોગ નહીં ઉતાર્યું કારણ કે કોપીરાઇટનો ઇશ્યુ રહે ને એટલે. જો રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે છે ને સાડી પહેરી ગઈ, સાડીનો લુક પણ આપણે ઓલો કરીને છે ને અત્યારે જો આપણે મસ્ત મજાની ભૂખ લાગી ગઈ છે ને તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો નાસ્તામાં કુરકુરિયા છે કાધોળી. હમ અને જીગુભાઈ તમે?
કુરકુરિયા થોડી નાખો.
હા, આજ તો રોકાવાનું છે ને. મંજુ શું છે?
હાલો પાણીપુરી ખાવા.
પાણીપુરી નથી, સમોસા.
સમોસા સમોસા.
હા.
આ ખાવા ભાગ લે.
હા.
ભાગ લે.
પણ તારી ભાષા અમને સમજાતી નથી મંજુ. અને મારી મમ્મી ઊભા ઊભા ખાય કામ. તને તારે નથી ખાવું? સમોસા ખાશો? આમાં સમોસા છે ને બધાને બહુ ફેવરેટ છે ને. મોઢામાં નથી થમાતું જો. બ્લોગ પૂરા નથી કરવાનો. અમારે મંજુ છે ને બ્લોગ પૂરો કરવાનો બહુ શોખ એમ છે ને આપણે ક્યારેક કરવા દેશું. નાસ્તો તો કરી લીધો છે ને આ જો પાણી પીધી કે ખાટલા બેઠા બેઠા કાઢ્યા. પાણી નથી પીવું? ઓ ઘરમાં એટલું પીવું હોય તો પાણી કા હમું જોઈને પણ બોલાય.
છે. અને બાજુ જો રોટલી કરે જીગો ફીન થોડી બે કા બબે જણા જોઈ રોટલી કરવામાં કા થોડી હું મારા ઘર ન આવે.
મિત્રો, અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે અને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. આજ તો છે ને વ્લોગ જ કાંઈ એટલો બધો ઉતાર્યો નથી. અને જો ધુના ફઈની પણ આવ્યા હતા, આજ તો છે ને આખો દી એને પણ વ્લોગમાં નથી લીધા. અને મીતો જો એ કાંક મથે કા મિતા? મિતા, શું કરશું? જય માતાજી. હમ આજ તો પણ તે નવા કપડાં પહેર્યા છે. અને બહાર તો છે ને જમવાની પણ તૈયારી શરૂ થઈ ગઈ છે. બધા છે ને જમવા બેસી ગયા. કા દાદા? દાદા જમવા બેસી ગયા. જય માતાજી. હમ અને કાકા તમે?
જમવા બેઠા કાકા એ સાના માને એ આવ્યું નથી જમવાનું.
આજે વાર છે થોડીક.
હા,
વિજય ફુવા હોય તો મહેમાન રોકાણા છે કા વિજય ફુવા? અને ધોના ફૂઈ તમે?
મંચુરિયન ખાવા.
હા, અને મંચુરિયન જો કેટલું બધું બનાવ્યું છે, તમારે બધાને ખાવું હોય ને તો ભાઈ આવજો કા ધોના ફૂઈ.
હાલો મંચુરિયન.
અને રોન કહો છો એ છે ને એને શરમ આવે છે, શરમ આવે છે, શરમ. કોઈ તું
બેઠી છું.
ઠેક બેઠી છો.
હાલો મંચુરિયન ખાવા.
હા, જો મંચુરિયન છે, ભૂંગળા છે અને ડુંગળીની કચુંબર છે કા, અને રોટલી છે. આવું કાંક છે. અને મારા બા છે ને થઈ ગયા છે ને તે હુઈ ગયા છે કા બા?
હા બાપા, લગ્નમાં ગયા હતા અને ગરડા ગયા હતા અને અહીંયા રોટલી ફૂઈને જાન આવી હતી, આ કામ પતાવી ના ગઈ હતી.
ઠેક.
જય માતાજી, જય જાનબાઈમાં.
હા હા, ગરડા ગયા હતા એમને લગ્નમાં.
ગરડા ગયા હતા લગ્નમાં.
હા હા, આ જો બધા છે ને જમવા બેસી ગયા છે. અમે છે ને જમવા બેસ્યું ને ત્યારે જ પાછા મળશું, તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો.
વાળુનો સમય થઈ જશે ને આપણે વાળું કરવા પણ વાળુમાં જે છે ગુવારનું શાક અને ખીચડી અને છાશ અને જો મિત્રો ગાજરનો સંભારો છે અને રોટલી છે કા મમ્મી? હા, અને માંજુ વાળું કરવા ભેગી કા મંજુ રિહાઈ ગઈ કા બુબા?
હમ
હા,
મોઢું નહીં જોતા ગાડી નાખી ગઈ.
જોડી વાળું કરવા બેસી ગયા.
અડી ગઈ, એક ઢીકે થઈ ગઈ સીધી.
જો, મોઢું કેવું કરે છે કાજી ગોપી?
એક ઢીકે થઈ ગઈ પાછી.
અરે યાર, પેલા ફોનમાં ન જોય, પેલા ખાઈ લેવાય. અરે અરિયા, પેલા વાળું કરી લેવાય.
જો આજ મારા મંજુબેન રિહાણા છે એટલે કઈ છે ને બોલશે નહીં. તો વાળું કરીને જ પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. વાળું તો જો કરી લીધી છે ને હવે છે ને આપણે ટેટી ખાવી છે. મસ્ત મજાની જો ટેટી છે અને છંતરું છે. જીગુ ભૂઈ જશે કા જીગુ ભૂઈ?
હા, તો સેવડો બનાવી દો, કઈ વાંધો નહીં.
નહીં, કઈ વાંધો નથી, કઈ વાંધો નહીં.
ડબ્બો હું નાખી દઉં.
છેવડો ખાવો છે તારે?
તે કાલે કાલે જ બનાવી દઈશ.
આર્યા. તાર છેવડો ખાવો છે? ભાવે?
પછી ગમે તેને
અને મારી મમ્મી જો, મમ્મી ટેટી નથી ખાવી?
અમારે
ખાવી છે આ ઘડી. ખાવી છે એમને. મારા બા જો બેઠા છે કબા જીગુ ફી આવ્યા છે એટલે.
ઈ કોક ભેળ
ના બસ જો બેઠા છે. ધોળી ટેટી ખાશ કા? ધોળી ધોળી ટેટી ખાશો?
હાલો બધા સંતરા ખાવા.
હા, આ તને બધું બહુ ભાવે.
અમે શીપ
ચિપ્સ ખાવી છે? લે કરી દઉં. હાલ તો આપણે છે ને મિત્રો ટેટી ખાઈ લીધી.
કાલ બપોર લગન રોકાઈ
મિત્રો, અત્યારે આપણે મસ્ત મજાના છે ને જમી કરી નવરા થઈ ગયા છીએ અને ફરીવાર તમારી સામે રજૂ થઈ જશે. જો છે ને બધા બેઠા છીએ ઘરમાં ઠંડીના.
જેમ કરો હા, એમ જ આ ગાડલું પડ્યું છે નાનું.
કાધો ના ભાઈ, ટાઈટ વાય છે ને બહુ. જો બધા બેઠા છે કા મમ્મી? હા,
મારે કાંઈ કામ નથી.
જો આ બધા છે ને બેઠા છે. મમ્મી જય માતાજી.
ઈ મેલ કાઢે છે કાન.
હા, એના એને એને હમણાંથી સંભળાતું નથી ને એટલે.
નવરાઈ. એટલે જ, હા.
ને જો કોઈ બી હુતી કા કોઈ
હા.
ફોન જોતા.
ફોન જોવે છે કા કોઈ બી? આમ તો હુતી નહીં, ફોન જોવે છે.
હા.
હવે આપણે છે ને થાકી ગયા છે અને બ્લોગને એન્ડ આપવાનો છે. મારો વારો નથી, ગોપીનો વારો છે, તો એ જ બ્લોગને એન્ડ આપી દેશે. તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો.
બીજા દિવસે કાલ તો છે ને આપણે જાનમાં હતા ને કાલ છે ને એટલે હાવ એટલે હાવ થાકી ગયા હતા ને એટલે કે આપણે બ્લોગ પૂરો નહોતો કરવાનો. મેં તો આ છે ને બીજો દિવસ થઈ ગયો છે, મેં બ્લોગને એન્ડ આપવાનો ખાલી બાકી છે. ત્યાં જો હાવ સાંજ પડી ગઈ છે, મારા બા થાળી ઉતારે છે. મેં તો આપણે છે ને પેલા બ્લોગને એન્ડ આપી દેવી. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો અને ચારનો બ્લોગ તમને કેવો લાગ્યો જરી કોમેન્ટ કરીને કહી દેજો. અને જો ચારનો બ્લોગ ગમ્યો ને તો સબસ્ક્રાઈબ કરી વાળજો. તો છેલ્લે જય માતાજી, જય જાનબેમાં. તો બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જજો યાર. હાલો બાય બાય.